શ્રી પૃથ્વીરાજ ચૌહાણની ભવાઈ ભજવવામાં આવી. કાંકરેજના ઉણ ગામે શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં માતાજીની ભવાઈ યોજાઈ. ઉત્તર ગુજરાત બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણ ગામે નવરાત્રિ પર્વ નિમિત્તે આસો સુદ ચોથને સોમવારની રાત્રિએ શ્રી ચામુંડા માતા યુવક મિત્ર મંડળ ઉણેચા પરિવાર દ્વારા જૂની પરંપરા જાળવી રાખીને શ્રી ચામુંડા માતાજીના મંદિરે સરસ મજાની ભવાઈનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીની ભવાઈ જોવા આવેલા દર્શનાર્થીઓ પણ મંત્રમુગ્ધ થઈ જાય છે અને ઉણમાં યોજાતી ભવાઈ આકર્ષણનું કેન્દ્ર બની જાય છે. સમસ્ત ઉણેચા પરિવાર તેમજ સમસ્ત ઉણ ગામ અને આજુબાજુના ગામ લોકો મોટી સંખ્યામાં ભવાઈ જોવા માટે ઉમટી પડે છે. શ્રી ચામુંડા યુવક મિત્ર મંડળના પ્રમુખ શિક્ષક અમૃતભાઈ અને ઠાકોરવાસ રામપુરા સરપંચ રામજીભાઈ તેમજ સમગ્ર મિત્ર મંડળના ઉત્સાહી યુવાનો, વડીલોની મહેનત રંગ લાવે છે. સાથે ઉણેચા પરિવારના સાથ સહકારથી દર વર્ષની નવરાત્રિના પાવન નિમિત્તે રાસ ગરબા તેમજ જૂના લોકગીત પર સરસ અભિનય સાથે ભવાઈનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. અહેવાલ Ompuri Goswami, Banaskantha, SB news Gujarati live.